આપણા મગજમાં એક માન્યતા બેઠેલી છે કે વાર્તા હોય એટલે એક હતો ચકો ને એક હતી ચકી, એક હતો રાજા ને એક હતી રાણી, અકબર અને બિરબલ, બિરબલે બનાવી ખીચડી. આ બધી વસ્તુ છે આપણે ધ્યાનમાં છે. વાર્તા એટલે બસ આ જ કંઈક, આવું જ કંઈક છે. પણ એવું નથી. ગુજરાતી સાહિત્યની ટૂંકી વાર્તાઓ કહો કે નવલિકાઓનો વારસો અદ્ભુત આપણને મળેલો છે, જેના ઉપર ક્યારેક ક્યારેક, હું એવું નથી કહેતો કે રોજ વાંચો, પણ ક્યારેક એના ઉપર નજર ફેરવવી જોઈએ. ઝવેરચંદ મેઘાણીનો સદાશિવ ટપાલી લઈ લ્યો ને, મને બહુ બહુ ગમે છે એ વાર્તા. એ ગરીબ બ્રાહ્મણ એ ટપાલનો થેલો ખભે નાખી અને એક ગામથી બીજે ગામ જતો હોય, મંગળાના પ્રેમમાં પડેલો હોય અને એ મંગળાને બેડું ચડાવતા બીતો હોય. મંગળાના લગ્નમાં એ કેટલો પ્રેમની પરાકાષ્ઠા જેને કહેવાય છે, એ સદાશિવ ટપાલીને જે વર્ણવ્યો છે. ખરેખર તો હું પહેલેથી જ કહેતો આવ્યો છું કે ટૂંકી વાર્તાઓ જે લખાઈ છે લેખકો દ્વારા એ ખાલી કપોળ કલ્પિત કલ્પનાઓ છે કે પછી કોઈ હકીકત છે, એ હજુ પણ એ આપણા માટે અશક્ય છે એ વિચારવું કે કલ્પના છે કે હકીકત છે. અરે, પોસ્ટ ઓફિસનો અલી ડોસો લઈ લો, ધૂમકેતુની વાર્તા, જેને ગુજરાતની તો ના કહેવાય પણ વિશ્વની ટોપ 10 વાર્તામાં જેને સ્થાન મળ્યું છે, હજી આપણા માટે, ગુજરાતીઓ માટે ગર્વ લેવા જેવું છે એવી વાર્તા પોસ્ટ ઓફિસ. મરિયમના દીકરી મરિયમના પ્રેમમાં ગાંડો થયેલો એ અલી ડોસો પોસ્ટ ઓફિસે જઈ અને સાહેબને બસ એટલું જ પૂછે કે મારો કોઈ કાગળ આવેલો છે. કેટલી વેદના, કેટલી સંવેદના જે ધૂમકેતુ એ ખરેખર એમાં કહેવાય ને કે પ્રાણ રેડી દીધો છે એવી વાર્તા. ચુનીલાલ મડિયાનો રમજુ મીર લઈ લો, જે શરણાઈ વગાડતો વગાડતો આખું ગામ વટી જાય છે પોતાની દીકરી માટે. અને આવી તો અઢળક વાર્તાઓ છે. ગીલો લઈ લો, જયંતિભાઈ ગોહિલ, છકડાવાળો ગીલો, બધાએ પાઠ વાંચ્યો જ હશે એવી આશા રાખું છું. ગુજરાતી ભાષા, આપણે ગુજરાતીની બુકમાં એનો પાઠ આવતો, છકડાવાળો ગીલો. તગડી, ખોપાળા, ભાવનગર, એ કલર ટીવીમાં જે સમાચાર આવે છે, ક્યાં સુધી એમ. ધૂમકેતુનો જુમો ભિસ્તી લઈ લો, પાડા પાછળનો કે જેનો પ્રેમ છે તેના માટે. અદ્ભુત વાર્તાઓ છે. અને આજે હું ચુનીલાલ મડિયાનો વાર્તા સંગ્રહ વાંચતો હતો તો એમાંથી મને એક વાર્તા ગમી, અસલ એનેમલની કીટલી. એનેમલ એટલે એલ્યુમિનિયમ, પણ એને તળપદી ભાષામાં શીર્ષક આપેલું છે એનેમલની કીટલી. એ આ બધા અમર પાત્રોમાંનું એક અમર પાત્ર છે કિરપો ગોર. કિરપો એટલે કે એના બાપાએ તો નામ રાખ્યું હતું કૃપાશંકર ગોર, પણ કિરપો બની ગયેલો, વટલાઈ ગયેલો બ્રાહ્મણ. બાપની મરણ પછી જે કારજ ના કરી શક્યો, બ્રાહ્મણોએ એને નાતમાંથી બારો મૂકેલો, એ વાંઢો વટલાયેલો બ્રાહ્મણ.
જેની વેદના લખાયેલી છે આ અસલ એનેમલની કીટલીમાં. એ પોતે પોતાનો જીવન નિર્વાહ ચલાવવા માટે ગામમાં એક ચાની હોટેલ કરે છે. એનું નામ રાખે છે અફલાતુન હોટેલ, અફલાતુન ચાની હોટલ. એ સમય એટલે ચુનીલાલ મડિયાએ એવો સમય બતાવ્યો છે કે જે સમયે ચા આપણું રાષ્ટ્રીય પીણું નહોતું, ચા કોઈ પીતું નહોતું. જ્યારે તાવ તરિયો આવ્યો હોય, કંઈ તકલીફ હોય ત્યારે ડોક્ટર સલાહ કરતા કે આજે થોડી ચા પીજો. એ વખતે ગામડાનો માણા ગાંધીડાની દુકાને જઈ અને ચાની ભૂકી, થોડી ખાંડ ખરીદતો અને પાણીમાં નાખીને ઉકાળીને પી જતો. અને એને તો એવું લખેલું છે કે ભાઈ, એ વખતે એ પાણીવાળી ચા જ્યારે પીતા ત્યારે ઉલટી કરી જતા, કારણ કે શરીર માટે આ પીણું જ લાયક નહોતું. મતલબ કે લાયક એટલે કે આ પીણું જે છે, ચા પીણું જે શરીરને હજમ થાય એવું નહોતું, શરીરે કોઈ દિવસ આનો સ્વાદ નહોતો લીધો, એટલે ઉલટી કરી જતા લોકો. એ સમયે આ અફલાતુન ચાની હોટલ કરી અને ગામને ચાનો સ્વાદ ચખાડતો કિરપો ગોર પોતાની હોટલ જમાવે છે. જૂના બારણા કાઢી એના નીચે ચાના ખાલી થયેલા ખોખા મૂકી અને બેસવાની બાકડાની વ્યવસ્થા કરે છે. ધીમે ધીમે શહેરની સિસ્ટમ પ્રમાણે એક એલ્યુમિનિયમની એટલે કે એનેમલની કીટલી લાવે છે અને એ કીટલીથી જે રીતે અત્યારે રીલ્સોમાં બતાવે છે, જોવો છો તમે બધા ચાવાળા ઉપરથી કીટલીને, તો એ બધું એમાં વર્ણન ચુનીલાલ મડિયાએ કર્યું છે આશરે 1950-52ની આજુબાજુ, કે એ કીટલીને ઊંચી કરી અને ધાર કરી અને દૂધના ફીણ કરતો એ કિરપો ગોળની ચા નાખવાની અદા આખી અલગ હતી. બ્રાહ્મણ કુટુંબ તો બ્રાહ્મણમાંથી તો કોઈ એને કન્યા આપે એવું નહોતું, એટલે એ પરનાતની કન્યા લાવે છે ને એ વગોવાઈ ગઈ છે. અને નાત બારો તો આમ તો પહેલેથી હોય જ છે, પણ એ એની પત્નીને બહુ સાચવે છે, અતિશય સાચવે છે. એક મહિને એક તોલું સોનું લેતો અને થોડા સમયમાં તો એની વહુને એ સોનાથી મઢી લે છે. પણ આપણા જેમ ભજનમાં કીધું છે કે એક જ સરખા દિવસ સુખના કોઈના જાતા નથી, એમ કૃપા ગોરના જીવનમાં પણ ઉથલ પાથલ થાય છે. એ જે સફળતાના શિખરો, જે રૂપિયાની બહબહાટી એના ઘરે બોલતી હતી, એક વખત ઊંધે કાન પડે છે. હૃદયથી, પૈસા ટકાથી, ખાવા પીવાથી એ કિરપો ગોર ભાંગીને ભૂકો થઈ જાય છે, તૂટી જાય છે આખે આખો. હોટલ બંધ પડી જાય છે. અને પછી એ કૃપાશંકર ગોર કહો કે કિરપો ગોર કહો, એ ડોલમાં એક કોલસાવાળી નાનકડી સગડી અને એ જ એનેમલની કીટલી જે વર્ષો પહેલા એની દુકાનની શાન હતી, એવી એ એનેમલની કીટલી અથવા તો એલ્યુમિનિયમની કીટલી એક હાથમાં એક હાથમાં એ ડોલમાં સગડી અને કોલસા લઈ અને બજારે બજારે ભાટકતો ફરે છે. પાછળ છોકરાઓ મસ્કરી કરે છે કે એ ગાંડો જાય, એ ગાંડો જાય, એ કૃપાશંકર ગોર, એ કિરપો ગોર તોય એ છોકરાની કોઈ વાતને ધ્યાનમાં ન લેતા હાથ પાડે જતો હોય, કડક મીઠી, હાલો બાપા ઝટ પી લો, ચા આવી જાય, ઝટ પી લો. અને એ જે વેદના છે એ ખરેખર અદ્ભુત લખાયેલી છે. જો નવલિકાઓ વાંચવાની શરૂઆત કરવી હોય, વાર્તાઓ વાંચવાની શરૂઆત કરવી હોય તો હું કહું છું, હું એની બાંયધરી લઉં છું, તમને અદ્ભુત મજા આવશે. ફિલ્મો, રીલ્સો, સિરીઝ જોવા કરતાં પણ વધુ મજા આવશે. આ અસલ એનેમલની કીટલી ચુનીલાલ મડિયાની વાર્તા છે અને આપણે ગુજરાતી સાહિત્યનું ખરેખર એક શિરમોર મોતી કહેવાય છે. તો વાંચવી હોય તો જે આનું જે મેં શીર્ષક લખ્યું છે અસલ એનેમલની કીટલી, એને કોપી કરી અને ગૂગલમાં લઈ જઈને પેસ્ટ કરજો તો ગૂગલ ઉપરથી મળી જશે. લખતા આવડે તો જાતે તમે ગૂગલ ઉપર અસલ એનેમલની કીટલી લખજો, મળી જશે. અને એ વાર્તા વાંચજો. 10 પાનાની છે, બહુ લાંબી નથી, 5થી 10 પાનાની છે. 10 મિનિટનો સમય નહીં લાગે વાંચતા, પણ ખ્યાલ આવશે કેવા કેવા માણસો થઈ ગયા છે અથવા તો કેવા કેવા લેખકો થઈ ગયા છે, જેને કેવા કેવા માણસો વિશે ને કેવી કેવી ભાષામાં લખ્યું છે. બિલકુલ પોતાનો માણસ લાગશે તમને કૃપો ગોર, બિલકુલ તમારી આજુબાજુનું કોઈ પાત્ર લાગશે આ કૃપાશંકર ગોર. તો ખરેખર વાંચજો અને વાંચીને જો શક્ય હોય તો કોમેન્ટ કરજો કે તમને વાર્તા કેવી લાગી. હું અત્યારે ટૂંકી વાર્તાઓ વાંચું છું તો એમાંથી મને અમુક એવી લાગશે તો તમને સજેસ્ટ કરતો જઈશ કે આ વાંચો. એ બહાને કદાચ તમારો વાંચવાનું મન થશે અને વાંચવાની શોખ ધીમે ધીમે જે ધીમે ધીમે લુપ્ત થતો જાય છે એ ફરી વખત સજીવન થશે. એક સમયે જે ગુજરાતી સાહિત્ય ટોચ ઉપર હતું એ ફરી ટોચ ઉપર થશે અને આપણે ધીમે ધીમે જૂના તરફ વળતા જ રહ્યા છીએ તો 100% લોકો પુસ્તકો ખરીદતા, વાંચતા અને વસાવતા થશે એવી આશા રાખું છું. ધન્યવાદ.